હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરમાં લોભામણી સ્કીમોમાં સુરેન્દ્રનગરવાસીઓના કરોડો રૂપિયા ડૂબ્યા હોવાનું સામે આવ્યું છે. Surendranagar જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં મોટી પાંચ છેતરપિંડીની ઘટનાઓ બની છે, તો ન્યાય માટે પીડિતો વલખા મારી રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં શક્તિ શુક નામની ફ્લેટની સ્કીમ મૂકી કરોડોનો ચૂનો લગાવી કોન્ટ્રાક્ટર ફરાર થઈ ગયો હતો, જેની આજ દિન સુધી પોલીસ ફરિયાદ પણ દાખલ નથી થઈ. પલ્સ કંપની દ્વારા એકા ડબલ સ્કીમ મૂકી નાના વર્ગના લોકોના કરોડો રૂપિયા ચાવ કરી નાખવામાં આવ્યા, તે બાબતે પણ કોઈ તપાસ નથી થઈ. વર્ષ બે હજાર ત્રેવીસમાં જોરાવરનગરમાં સ્કોલરશીપ કૌભાંડ, હજારો વિદ્યાર્થીઓના ખોટા આધાર કાર્ડ અને ટ્રસ્ટ ઉભા કરી સરકાર સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. ચોટીલા જીન દ્વારા ખેડૂતોના કપાસ ખરીદી બાદ છેતરપિંડી કરી લેવામાં આવી, જેના આજ દિન સુધી ખેડૂતોના અટકાયેલા રૂપિયા પરત જ નથી મળ્યા. તો મેથાણમાં પણ મકાન આપવાની લાલચે છેતરપિંડી આચરવામાં આવી છે.
અને જ્યારે શક્તિ શુક્રની સ્કીમ પડી ત્યારે અમે ફ્લેટ બુક કરાવેલ. એ વખતે અમને બિલ્ડરે જાણ કરેલ કે તમને બે થી ત્રણ વર્ષની અંદર અમે પઝેશન આપીશું, પણ એ પઝેશન આપ્યું નથી. અને મારા બીજા બીજા ફ્લેટમાં મારા નામે લોન લઈને એ લોકોએ લોન લઈ લીધી છે. અને કોર્ટની અંદર જ્યારે રેરા કોર્ટમાં અમે કેસ જીતી ગયા અને બે દસ બે હજાર ચોવીસના રોજ એમને વકીલે અમને ચેક આપેલો છે. અને બે મહિના પછી એ કીધું કે બે બારના બે બાર બે હજાર ચોવીસના રોજ તમે જમા કરાવજો, જે મારો ચેક બાઉન્સ થયો છે. અને કંપની બેંકની અંદરથી આ લેટર પણ આવેલો છે.
શક્તિ શુક્ર નામની દુધરેજ કેનાલ પાસે એક સાઇટ ચાલુ કરી હતી તેમણે, અને એનો ભોગ બન્યો છું. તેમણે કહ્યા મુજબ કોઈ સ્કીમ આગળ વધારી નથી ને લોકોની લોન કરીને અને પૈસા લઈને અમદાવાદ ભાગી ગયા. અને ત્યાર પછી અમે લોકો એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને રેરા થ્રુ અમે કોર્ટમાં કેસ કર્યો અને અમે જીતી ગયા અને એનું જજમેન્ટ આ તમારી સામે છે, પણ એ એને કોઈ સ્વીકારવા માગતા નથી ચંદ્રકાંતભાઈ. અને એમનું ટૂંકમાં કહેવું છે કે તમારે જ્યાં જવું ત્યાં જાઓ. અને અમે આ અગાઉ પોલીસ સ્ટેશનના ઘણા ધક્કા ખાઈને ખાઈને થાકી ગયા છીએ, પણ એ લોકોનું એવું જ કહેવું છે કે તમે રેરામાં જાઓ. અને આ ભાઈ રેરાનું ઉલ્લંઘન કરી અને દાદાગીરી કરીને અમને ઘરે લેટર લખે છે કે હું તમને એકય પૈસા દેવા માગતો નથી.
ચંદ્રકાંત હિંમતલાલ શાહના નામે જે બિલ્ડરે જે અહીંયા મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે, જે Surendranagar દુધરેજ કેનાલ પાસે જે સાડા સાતસો ફ્લેટ બનાવવાની સ્કીમ મૂકી હતી. અમે બબે અઢી અઢી વર્ષથી આ બિલ્ડર અમારી સાથે મોટી છેતરપિંડી આચરીને દાદાગીરી કરીને અમને એમ કહી રહ્યો છે કે જ્યાં જવું ત્યાં જાઓ. કોર્ટમાં જવા છતાં, રેરા ગાંધીનગર ઓથોરિટી કોર્ટમાં જવા છતાં, ત્યાંનો કોર્ટનો હુકમ આવી ગયેલો હોવા છતાં, ઓર્ડર આવી ગયેલો છતાં તે બિલ્ડર હજી એવું કહેવામાં આવે છે કે ભાઈ હું મારા મુજબ હું તમને જે લખાણ કરી દઉં એ મુજબ તમે એગ્રી થાવ તો જ તે તમારો ચેક બાઉન્સ નહીં થાય તો જ તમને ચેક આપવામાં આવશે. અને અત્યારે હાલની તારીખમાં આ કેસ જીતી ગયા હોવા છતાં, કોર્ટનું જજમેન્ટ આવી ગયા હોવા છતાં ચેક રિટર્ન થાય છે. આવા બિલ્ડરો લોભામણી લાલચો આપીને આવા નાના ગરીબ માણસોને સપનું રોડાવી નાખે છે અને હેરાન પરેશાન કરી નાખ્યા છે.